કે રૂડી રળિયામણી અને હરિયાળી ને વળી હેતા, પણ ચારણ ઘર નથી છોડવી. તારા પહુને પાછા હું તું આપણું બેયનું એક જ હૈયું અને બીજો ઘરનો બાગ. એક હું અને તું આપણા બેયનું એક જ હૈયું અને બીજો ઘરનો બાગ. મધરા મધરા ગહ કે મોરલા, હે વો તો રૂડા જે કોયલ નારા. તો સાહેબો રે ગોવાળિયો રે મારો, સાહેબો રે ગોવાળિયો, અને હું ગોવાલણ ગીરલી મારી રામ રાધાની જોડલી, ગોવાલણ મેહલી મારી રામ રાધાની જોડલી. સાહેબો ડુંગર ગીરનો મારો, સાહેબો ડુંગર ગીરનો રે મારો, સાહેબો ડુંગર, સાહેબો ડુંગર, સાહેબો ડુંગર ગીરનો. ડુંગરડાની રીછડી મારા હાલો હારે રમતી. સાહેબો શીતળ ચાંદલો મારો, હાય હાય. સાહેબો શીતળ ચાંદલો રે મારો, સાહેબો શીતળ, સાહેબો શીતળ, સાહેબો શીતળ ચાંદલો. હું ચકોરી વનરાની નિરખું વાલાને નેહલી, હું ચકોરી વનરાની નિરખું વાલાને નેહલી. સાહેબો રે ગોવાળિયો રે મારો, સાહેબો રે ગોવાળિયો, ગોવાલણ ગીરલી મારી શ્યામ રાધાની. હવે હા.
એ મારી સોનાઈ જોડી રૂપા બેડું રે ચલાવન મારી, મારી સોનાઈ જોડી રૂપા બેડું રે ચલાવન મારી, પાણી ક્યાં જળ જમુના રે રે ચલાવન મારી. સાહેબો ફેરો ઘૂંઘટો મારો, સાહેબા હું ને ત્રાંબાની હેલે પાણીડા નહીં ભરું, સાહેબા હું ને ત્રાંબાની હેલે પાણીડા નહીં ભરું. હે મારે, હે મારે રૂપલા બેડાની ઘણી હામરે સાહેબા, સાહેબા, સાહેબા હું ને ત્રાંબાની હેલે પાણીડા નહીં ભરું. સાહેબો લીલો વડલો મારો, સાહેબો લીલો વડલો રે મારો, સાહેબો લીલો વડલો. ઊંચી રૂડી છાઈની લેનો આત્મ રાજા એક છે, ઊંચી રૂડી છાઈની લેનો આત્મ રાજા એક છે, શિરે સે લો.